હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે મોહનથાળ બનાવવાની રેસીપી. તો એ પરફેક્ટ માપ સાથે મોહનથાળ બનાવીશું. તો અહીંયા 200 ગ્રામ ખાંડ લીધી છે, 250 ગ્રામ ચણાનો કરકરો લોટ લીધો છે અને 200 ગ્રામ જેવું ઘી લીધું છે. જરૂર પડે તો ઉપર એડ કરી દેવાનું. હવે મોટા વાસણમાં આપણે લોટ લઈ લઈશું. હવે આપણે એની અંદર ધાબો દેવાનો છે. તો અહીંયા આગળ ઘી લઈ લઈશું 1/4 કપ. હવે એની અંદર 1/4 કપ દૂધ એડ કરીશું. હવે આપણે ઘીને દૂધને સરસ ઉકાળી લઈશું. તો આ રીતે ઉકાળી લેવાનું છે આપણે દૂધને અને ઘીને સરસ મિક્સ એ કરી 1 મિનિટ સુધી ઉકાળી લઈશું આપણે. હવે 1 મિનિટ થઈ ગયું છે, આપણે ગેસ બંધ કરી દઈશું. હવે જે આપણે દૂધને ઘીનું એ બનાવ્યું હતું એ એડ કરી દઈશું અંદર. હવે પહેલાં ચમચીથી મિક્સ કરી લઈશું, ગરમ છે એટલા માટે. હવે હાથેથી મિક્સ કરી લઈશું આપણે બધું સરસ એવું. તો આ રીતે લોટને હાથેથી આ રીતે ઘસવાનો છે, આ રીતે, એટલે બધું એકદમ મિક્સ થઈ જશે આ રીતે. હવે આપણે આ રીતે ઘસી લીધો છે અને દબાઈ દઈશું અને દબાઈને અડધો કલાક માટે રેસ્ટ આપીશું આ રીતે, જેથી રેસ્ટ આપવા આપણે લોટમાં સરસ કણી પડી જાય. તમે કકરા બેસનની જગ્યા પર સાદું બેસન પણ લઈ શકો છો. હવે ઢાંકીને અડધો કલાક રેસ્ટ આપીશું આપણે. આપણે અડધો કલાક લોટને થઈ ગયો છે રેસ્ટ આપે. તો જોઈ શકો છો આ રીતે એકદમ છૂટો કરી દીધો છે, તો એકદમ કણી પડી છે આપણે લોટને. હવે આ લોટને આપણે ચારી લેવાનો છે. તો આ રીતનો કોઈ પણ ચાયણો લઈ લેવાનો છે અને એમાં લોટને એડ કરી દઈશું. હવે આપણે લોટને આપણે ચારી લઈશું અને જે ગાંગડા વધે ને એને આમ હાથથી ઘસી લેવાના છે. હાથથી ઘસી લીધો છે, બધું લોટ ઘસી લીધો છે આ રીતે હાથથી આપણે. એકદમ દાણેદાર લોટ આપણો તૈયાર થઈ ગયો છે આ રીતનો. હવે આપણે આને શેકી લઈશું. હવે કઢાઈમાં આપણે ઘી લઈ લઈશું. તો બધું ઘી લઈ લઈશું આપણે. હવે ઘીને ગરમ થવા દઈશું આપણે. હવે ઘી ગરમ થઈ ગયું છે, જે લોટ ચારે તો ને એ એડ કરી દઈશું બધો આપણે. હવે મિક્સ કરી લઈશું ને એકદમ ધીમા તાપે આપણે એને સરસ શેકવાનો છે. આપણે શેકાશે ને એટલે એકદમ હલકો લોટ થઈ જશે આપણો. એટલે ધીમા તાપે આ રીતે આપણે હલાવીશું અને લોટ શેકી લઈશું. જેમ જેમ લોટ શેકાશે ને એટલે ઘી છૂટું પડવા લાગશે અંદરથી આપણે.
તો આ રીતે આપણે હલકો થવા લાગશે. જેમ બેસન શેકાશે ને એમ હલકું બેસન થવા લાગશે, ઘી છૂટું પડવા લાગશે. એને કન્ટિન્યુઅસ હલાવતા જ રહેવાનું છે, નહીં તો નીચે ચોંટી જશે ને બેસન, મજા નહીં આવે આપણે મોહનથાળમાં. એટલે આપણે લોટને ધીમા તાપે જ શેકવાનો છે, ફાસ્ટ ગેસ પર નહીં શેકવાનો, નહીં તો બળી જશે અને કણક બી કાચો રહેશે. આપણે લોટને 6થી 7 મિનિટ થઈ ગઈ છે, તો કલર ચેન્જ થવા વળી. હવે લોટ શેકાવા આવ્યો છે ને, તો આપણે એની અંદર આ રીતનું દૂધ થોડુંક લઈશું અને આ રીતનું છાંટીશું અંદર આ રીતનું. તો 1/4 કપ મેં દૂધ લીધું છે ને હવે મિક્સ કરી લઈશું. હવે મોટી કઢાઈ લેવાની, જેથી દૂધ એડ કર્યા પછી આપણે આ ફૂલે છે. અને દૂધની જગ્યા પર તમે મલાઈ પણ એડ કરી શકો છો. તો તમે આ દૂધની જગ્યા કરી શકાય છે. તો આપણે ઘરની વધેલી મલાઈ હોય તે એડ કરી દેવાની એક વાડકી જેવી. તો સરસ એવું આપણે મોહનથાળ બનીને રેડી થશે. હવે 1 મિનિટ સુધી આપણે એને શેકી લઈશું, જેથી દૂધનો ભાગ બળી જાય અંદર. તો 1 મિનિટ આપણે શેકાઈ ગયો છે લોટ. તો હવે જોઈ શકો છો, તમે આમ ઘી બી છૂટું પડવા લાગ્યું ને એકદમ હલકો હલકો લોટ થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે ગેસ પરથી નીચે ઉતારી લીધો છે અને 2થી 3 મિનિટ સુધી આપણે એને હલાઈ લઈશું, કેમ કે કઢાઈ ગરમ હોય ને અંદર ચોટે છે નીચે, એટલા માટે. એટલે આ રીતે આપણે 3 મિનિટ સુધી હલાઈ લઈશું. હવે 3 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે એને સાઈડમાં રાખીશું અને એક તારની ચાસણી બનાવી લઈશું. હવે એક તારની ચાસણી બનાવવા આપણે 200 ગ્રામ ખાંડ લઈ લઈશું અને અડધો કપ પાણી લઈશું આપણે. હવે ધીમા તાપે આપણે ખાંડને ઓગાળી લઈશું અને ઘટ્ટી ચાસણી બનાવી લઈશું એક તારની. તો આપણે ખાંડ ઓગળીને આ રીતની થીક ચાસણી બની ગઈ છે. તો હવે આપણે એને ચેક કરી લેવાની છે કે એક તાર થાય છે કે નહીં એમ. તો આ રીતની આપણે ઘટ્ટી ચાસણી બનાવવાની છે. તો હવે આપણે ચેક કરી લઈશું ને. તો જોઈ શકો છો, એકદમ આમ તાર થાય છે આપણે ચાસણીમાં સરસ એવા. હવે એની અંદર થોડોક ઓરેન્જ ફૂડ કલર એડ કરીશું અને હવે મિક્સ કરી લઈશું. તો ઓરેન્જ ફૂડ કલર ઓપ્શનલ છે. ચાસણી રેડી થઈ ગઈ છે. આ ચાસણીને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈશું. તો ગેસ પરથી નીચે ઉતાર્યા પછી 2 મિનિટ આ રીતે હલાઈ લઈશું. આપણે બેસનનું મિશ્રણ છે ને એમાં એડ કરી દેવાનું છે. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઠંડુ કરી લીધું છે થોડુંક. હવે આપણે બેસનવાળા મિશ્રણમાં એડ કરી દઈશું આ બધું આ રીતે. હવે ફ્લેવર માટે 1 ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું અને અડધી ચમચી જાયફળ એડ કરીશું. તો જાયફળ બી ઓપ્શનલ જ છે. હવે બધું મિક્સ કરી લેવાનું છે આપણે સરસ એવું.
થીક થઈ જશે આપણી. હવે આપણે જોઈ શકો છો, એકદમ આમ મિક્સ કરી લીધું છે તો ઘાટું થઈ ગયું છે, તો સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગ્યું આ રીતનું, જોઈ શકો છો. હવે બધું મિક્સ થઈ ગયું છે. હવે આ રીતની પ્લેટ લીધી છે, ઘીથી ગ્રીસ કરી લીધી છે મેં અહીંયા. હવે બધું એડ કરી દઈશું મિશ્રણ અંદર. પછી આ રીતે પ્રેસ કરી લઈશું. હવે ઉપરથી બદામની કતરણ એડ કરીશું આ રીતે. હવે આપણે બદામને પ્રેસ કરી લઈશું આ રીતે. હવે આપણે ઠંડો થવા દઈશું, પછી કટ કરીશું. અત્યારે ગરમ છે ને એટલે આપણે બહાર રવા દઈશું, પછી થોડોક ઠંડો થશે ને પછી ફ્રીજમાં મૂકીશું આપણે. ઠંડો થઈ ગયો છે તો સરસ એવા કટ લગાડી લઈશું અંદર આપણે. હવે આડા કટ લગાડીશું આપણે આ રીતના. હવે જોઈ લઈએ આપણે, તો જોઈ શકો છો, એકદમ એકદમ સરસ એવા પીસ નીકળે છે. હવે આપણે એને સર્વ કરી લેવાનો છે. પ્લેટમાં આપણે મોહનથાળને સર્વ કરી લઈશું. તો સરસ એવા પીસ પડીને રેડી થઈ ગયા છે આપણે. એકદમ સરસ આપણે મોહનથાળ બનીને રેડી થઈ ગયો છે. તો તોડીને બતાવું તો જોઈ શકો છો, એકદમ બજાર જેવો લુક આવે છે એનો. તો આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.